પ્રેમમાં પડવું અઘરું નથી, પ્રેમમાં પડીને, પ્રેમમાં રહીને પ્રેમને નિભાવતા રહેવું એ અઘરું છે. અને આ વાત Rcb fans સિવાય બીજું કોણ સારી રીતે સમજી શકે કે જ્યારે આખી દુનિયા તમારી વિરુદ્ધમાં હોય, આખી દુનિયા તમને બહુ જ ખરાબ વસ્તુઓ કહેતી હોય જે તમારાથી સાંભળી પણ ના શકાતી હોય અને તમારો પ્રેમ નિષ્ફળ જઈ રહ્યો હોય, બટ છતાં તમે એને પ્રેમ કરતા રહો, ત્યાં સુધી પ્રેમ કરતા રહો જ્યાં સુધી એ સફળ ના થાય. ભાઈ, આ પ્રેમ છે ને કોઈ સાધના કક્ષાએ મૂકી શકાય એવા જોગીઓ જ કરી શકે. વાતમાં કદાચ વાતનું વતેસર લાગી શકે છે, પણ કાલે મેં પોતે સ્વગત અનુભવ કરેલી વાત કહું છું કે મોટેરા સ્ટેડિયમ પાસે હું કામ અર્થે હતો અને અચાનક સાંજે વરસાદ પડ્યો અને આખા રોડ પર બધા જ RCBની રેડ ટી શર્ટ પહેરીને ફરતા લોકો જોવા મળતા હતા. બટ વિધિન ફાઇવ મિનિટ્સ વરસાદ જાણે પડ્યો જ નથી એવો તડકો ત્યાં હતો. I don't know, ચમત્કાર તો હું નહીં કહું, બટ પ્રાર્થનાની તાકાત ચોક્કસ કહીશ. અઢાર વર્ષે ફાઇનલી એ વસ્તુ થઈ જેના તમે અત્યાર સુધી મહેણા સાંભળતા આવ્યા છો કે તમારી Rcb ટીમ ક્યારેય નહીં જીતે. એકચ્યુઅલી Virat kohliએ નહીં, પણ આ તમે બધાએ મહેણું ભાંગ્યું છે Rcb પર.